શાકભાજી કેવી રીતના વેચવાની એ તમને બતાવું. ચાલો, શાક લ્યો, શાક. ચાલો ભાઈ, કોને શાકભાજી લેવી છે? ના, શું લેવું છે? તાજા તાજી દૂધી આવી. શું આવ્યું? દૂધી આવ્યું, બટેટા આવ્યા ભાઈ, તાજા તાજા ફળ આવ્યા. શાકભાજી લઈએ તો શું દેવું પડે? પૈસા. પૈસા આપીએ તો શાકભાજી આપને આપે ને. શાકભાજી વાળા ભાઈ વેચવા આવ્યા લારીમાંથી. ચાલો ભાઈ, 20 રૂપિયાનું કિલો રીંગણા છે. કેટલા રૂપિયાના કિલો? બોલો બધા. 10 રૂપિયાની કિલો દૂધી મળે. કેટલા રૂપિયાની કિલો? ચાલો બાળકો, પછી આ લીમડો તો બધાને મફતમાં આપવામાં આવે છે. શાકભાજી લે શું આવે? મફત મળે. બોલો બધાય. શાકભાજી લેવા, શાકભાજીમાં ફ્રૂટ આવ્યા. શું આવ્યું? હા, રીંગણા, દૂધી, વાલોળ, ચોરી. ચાલો ભાઈ, શાકભાજીની ડાલી આવી. શાકભાજી લઈને આપણે તો આવ્યા છે વેચવા. શું આવ્યા? શાકભાજી. શાકભાજી લ્યો ભાઈ, શાકભાજી. કોને લેવી છે શાકભાજી? સરસ. તમારે શું લેવું બેન? દૂધી લેવી. તમારે શું જોઈએ છે? હા, સરસ મજાના શાકભાજી આવ્યા, તાજા તાજા શાકભાજી આવ્યા. સરસ. એક, બે, ત્રણ, ફૂલ ફૂલ ફૂલ. બોલો, એક, બે, ત્રણ, ફૂલ ફૂલ ફૂલ. એક, બે, ત્રણ, ફૂલ ફૂલ ફૂલ. અમારા વિડીયાને સબસ્ક્રાઇબ કરો. બોલો બધા.
અમારા વિડીયોને સબસ્ક્રાઇબ.
સરસ, વેરી ગુડ.